તો કેમ છો યુટ્યુબ ફેમિલી? તો મજામાં મજામાં છે. તો આજે લાવ્યા છે અમે માયક. ત્યારબાદ આપણે બ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું, તો અહીંયા મારા મમ્મી પપ્પાએ લાવ્યા છે આજે, કે જોઈએ આપણે અવાજ કેવો આવે. તો અનબોક્સિંગ કરી નાખ્યું છે, કેમ કે કુરિયર કરીને આવ્યું હતું એટલે અનબોક્સિંગ કરી નાખ્યું છે, કેવું આમાં છે કેવું નહીં. એટલે ત્યારબાદ હું તમને વિડીયો બતાવવાનો છું, પૂરેપૂરો જોવાનું ભૂલતા નહીં. હાલ આગળ મળીએ. તો આવી ગયા છે ઘરની અંદર અને આપણે આવી રીતે કંઈક પેકિંગ કરીને આવેલું છે. તો અવાજમાં ઘણો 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 ફેર પડ્યો છે. તો આપણે આવી રીતે અવાજ આવે છે, તો આપણે કનેક્ટ કરી અને જોઈ કેવો અવાજ આવે કેવો નહીં. તો બ્લોગ ઉતારવાનું સારું કરું તો મહેનત કરીએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જરૂરથી ભૂલતા નહીં. હાલો જોઈએ. ત્યારબાદ આપણે ખોલીશું. આવી રીતે કંઈક આવેલું છે અને જોઈ શકો છો, આ છે, આની અંદર છે માયક. ત્યારબાદ આ છે ચાર્જિંગ ફોનની અંદર. તમને માયક બતાવું, આવી રીતે આવા બે માયક છે, બે માયક છે ને અંદર નાખી અને કનેક્ટ કરી, કનેક્ટ કેવી રીતે અમે કરી ડિસ્પ્લે ઉપર ફોનની ઉપર કરી અને તમને બતાવીશ બસ. ત્યારબાદ આ છે ચાર્જિંગની કોડ. ચાર્જિંગની કોડ આપણે ખોલીશું. આવી રીતે ચાર્જિંગની કોડ છે ને આ માઇકની અંદર ને આની અંદર ચાર્જિંગ કરવાનું છે. ત્યારબાદ આપણે કનેક્ટ કેવી રીતે કરવાનું એમ પણ યુટ્યુબની અંદર જોયેલું છે, તો હું તમને બતાવી રહ્યો છું યુટ્યુબની આપણે કનેક્ટ કેવી રીતે કરવાનું. તો આપણે ફોન લઈ લીધો છે, તો પહેલાં તો આપણે બહાર કાઢી નાખી. ત્યારબાદ કાઢી અને આવી રીતે કંઈક એપ છે, એપ ડાઉનલોડ કરી લીધા તમારે એપ બતાવી છે, તો એપ ડાઉનલોડ કરી અને સાઈડ. ત્યારબાદ માઇકની અંદર આ ઝીણી કંપની ટાપ આવશે, દબી દઈએ આપણે. જોઈ શકો, લેટ માઇક થઈ ગયું છે ચાલુ. ફોનની અંદર પકડાવવાનું બાકી છે. તો અહીંયા માઇક કરી નાખ્યું છે આપણે ચાલુ અને ફોનની અંદર પહેલાં મેસેજ પડશે, બાદ આપણે ફોનની અંદર નાખશું એટલે મેસેજ પડશે. આપણે નાખી દઈશું. ફોનની અંદર ફિટ થઈ ગયું છે.
ત્યારબાદ આવી રીતે અંદર નાખી દીધું છે અને પહેલાં જવાનું છે આપણે સેટિંગની અંદર. સેટિંગની અંદર વયા જાય છીએ આપણે. ત્યારબાદ જવાનું છે, આમાં ONG લખેલું છે, એમાં આપણે દબાવશું. હા, થઈ ગયું છે રેડી. દબવી. હા, અત્યારે મેં આવી રીતે આવે છે. મેં કરવું છે ચાલુ અત્યારે. ત્યારબાદ આવું નીકળી ને આવી જવાનું છે આપણે કેમેરામાં. આ એપ ડાઉનલોડ કરેલી છે. એમાં એપની અંદર આવું આવું છે સેટિંગ. સેટિંગની અંદર જઈ ને જવાનું છે આપણે વિડીયાની અંદર. વિડીયાની અંદર જઈને આવી રીતે આવ્યું છે, ઘણું બધું આવ્યું છે. આપણે કરીશું ચાલુ. ત્યારબાદ માઇક કનેક્ટ થઈ ગયું છે. ત્યારબાદ આપણે આ ફોનમાં બ્લોગ ચાલુ છે અને આપણે આ ફોન વાપરી છે. આ ફોન છે આપણા ભાઈનો. તો આવી રીતે મેં તમને બતાવ્યું છે તો કેવી રીતે અવાજ આવ્યો, કેવી નહીં, એટલે આપણે આ ફોનની અંદર આપણે કનેક્ટ કરી અને બતાવું તમને. અત્યારે જોઈ શકો, અંદર કનેક્ટ થઈ ગયું છે. હાલો બતાવું આપણે. ત્યારબાદ આપણે માઇક ચાલુ થઈ ગયું છે. ત્યારબાદ આપણે માઇક જોઈ શકો છો, અત્યારે થઈ ગયું છે. આપણે જ્યારે આ માઇક ન હોય એટલે આપણે ફાસ્ટ અવાજથી બોલીએ. આ માઇક આપણે કનેક્ટ કરી નાખ્યું છે એટલે ધીમા અવાજ પણ બોલીએ તોય પણ સારું આવે છે. ને આવી રીતે કંઈક અવાજ આવે છે, પહેલાં કરતાં ઘણો બધો સારો આવે છે. ત્યારબાદ આપણે મારા ફ્રેન્ડ એવા કહે કે અમારા પાર્થ આવી જાય છે, તો આપણે ભાઈને માઇક આપીએ, ભાઈ ટેસ્ટ કરીએ તો થોડું થોડું એ પણ બોલે, કેવો અવાજ આવે જોઈએ આપણે.
તો આપણા ખુશાલભાઈ નવું નવું માઇક લાવ્યા છે અને સારી કન્ડિશનમાં પણ લાવ્યા છે. તો આપણે ખુશાલભાઈના અવનવા વ્લોગ પણ આવતા રહેશે. તો બધા લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
ત્યારબાદ આપણે આવી જાય છીએ બહાર અને મારા પાર્થભાઈ, કૌશિકભાઈ અને અમિતભાઈ અને મારા પપ્પા બેસી જાય છે. તો આપણે પૂછીએ કેવું લાગ્યું માયક?
માઇક તો સારું છે, પણ તમારી રીતે તમે મહેનત કરો.
હા, તો તમે પણ સપોર્ટ કરતા રહેજો. આવો અવારનવાર આપણા બ્લોગ આવતા રહે છે. અને મારા મમ્મી બનાવે છે દાળ ભાત, તો આપણે પૂછીએ કેવું લાગ્યું માયક. બધા બની જાય છે દાળ અને બને છે ભાત. અને મારા મમ્મી બેસે છે, બેઠા છે, તો માયક આપણે લગાડી દીધું છે. તો તમને કેવું લાગ્યું મમ્મી માયક?
માયક તો સારું છે બેટા, પણ તમે તમારી રીતે મહેનત કરો અને બધાય તમે સપોર્ટ કરતા રહેજો ખુશાલભાઈને.
આપણે આવી જાય છે કૌશિકભાઈ ખાવા પાસે. તો કૌશિકભાઈ ખાય છે દાળ ભાત, તો આપણે પણ એને પૂછીએ કેવું લાગ્યું માયક.
મને તો મારે માયક સારું લાગ્યું, પણ હું ભૂખ લાગી હતી, જમવા બેસી ગયો. અમારા ફ્રેન્ડ અમિતભાઈ આવી ગયા, એને કહું છું જમવા બેસી જાય, પણ અમિતભાઈ જમવા બેસતા ને હાલભાઈ અમિત.
ત્યારબાદ અમારા કૌશિકભાઈ ખાવા મળ્યા છે દાળ ભાત. આપણે પૂછીને કેવું લાગ્યું માયક.
અમને તો માયક સારો લાગ્યો. હું જમવા બેસી ગયો તો અમારા ફ્રેન્ડ અમિતભાઈ આવી ગયા. અમિતભાઈને કહું છું જમવા બેસી જાઓ, પણ અમિતભાઈ કહે છે હું ઘરે જમીને આવ્યો. હાલ ભાઈ અમિત, જમવા.
હું ઘરે જમીને આવું, તું ખાઈ લે.
તમારા અમિતભાઈને કૌશિકભાઈ ત્યાં પરાયણા કહે છે હાલ ભાઈ જમવા બેસી જાય, પણ એ ભાઈ આવી જાય છે ઘરે જમી ને વિડીયો એડિટિંગ કરવા માટે ને અમારા કૌશિકભાઈ ખાવામાં લડ્યા છે દાળ ભાત, એને લાગી છે ભૂખ એટલે. ત્યારબાદ આપણે આગળ ત્યારબાદ અહીંયા બનાવ્યો છે દાળ ભાત અને આ છે રોટલો, દૂધ અને ઓળો. હાલો પણ તમે પણ જમવા. તો અમારો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય વછરાજ અને જય શ્રી રામ.
જય શ્રી રામ.